દેત્રોજ મામલતદાર કચેરીએ ક્ષત્રિય સમાજ સંગઠનો દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ સમાજમાં રોષ વ્યાપ્યો. દેત્રોજમાં રેલી યોજાઈ. લોકસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ સૌરાષ્ટ્રની રાજકોટ લોકસભા બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલાની પસંદગી કરી હતી, ત્યારે ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાહેર મંચ ઉપરથી અપાયેલ નિવેદનથી સમગ્ર રાજ્યના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જોકે ક્ષત્રિય સમાજમાં દિવસે ને દિવસે આ વિવાદ વધી રહ્યો છે, ત્યારે વિવાદને લઈ હવે ahmedabad જિલ્લામાં પણ સમાજ દ્વારા રેલીઓ યોજી આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. આજ તારીખ 1 એપ્રિલ રોજ ahmedabadના દેત્રોજ તાલુકામાં આજરોજ મામલતદારને આવેદનપત્ર સુપરત કરીને રજૂઆત કરાઈ હતી. આજે દેત્રોજ માંડલ તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ અને ચુવાડ 84 રાજપૂત ક્ષત્રિય સમાજ બંને સંગઠનોના પ્રતિનિધિઓ અને સમાજ અગ્રણીઓ દ્વારા દેત્રોજ મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. દેત્રોજમાં રેલીનું આયોજન કરાયું હતું, તેમજ રેલી સ્વરૂપે સમાજના લોકો મામલતદાર કચેરીએ પહોંચ્યા અને આવેદનપત્રમાં જણાવ્યા મુજબની રજૂઆતો કરાઈ હતી, જેમાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવારને તેમના નિવેદનને લઈ ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ રીતે કાર્યવાહી તેમજ ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવવામાં આવે તેમજ ઉમેદવારી પણ રદ કરવામાં આવે તેવી માંગ સાથે માંડલ દેત્રોજ ક્ષત્રિય રાજપૂત સમાજ અને ચુવાડ 84 રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી.